નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત રાજ્યના તમામ સરકારી વકીલોના હેડ તરીકે, ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન તરીકે હાલમાં જ નિમણૂક પામેલા અને ગુજરાત બ્લાસ્ટ કાંડમાં ચુકાદો આપી ચર્ચામાં રહેલા નિવૃત્ત જજ એ આર પટેલ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ રાજપીપળા ખાતે નવા જે કાયદાઓ અમલમાં આવ્યા છે તેની સમજ આપવા માટે એક સેમિનારમાં હાજરી આપી હતી અને ત્યાંથી તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં એક અકસ્માતગ્રસ્ત એક્ટિવા દંપતીને તેઓ ઈજાગ્રસ્ત જોતા પોતાનો કાફલો તેમણે રોકાવ્યો હતો અને ઈજાગ્રસ્ત મહિલાને તેમના કાફલામાં રહેલી એમ્બ્યુલન્સમાંથી તેમને પ્રાથમિક સારવાર મળે તેવી તેમણે તજવીજ કરાવી હતી. ત્યારે દર્શકોને જણાવી દઈએ કે એ આર પટેલ દ્વારા ગુજરાત બોમ્બ બ્લાસ્ટ કાંડમાં ચુકાદો આપ્યા બાદ તેમને સરકાર દ્વારા વિશેષ પ્રકારની તેમને સુરક્ષા પૂરી પાડવામાં આવી હતી અને તેમની સાથે એક એસ્કોર્ટિંગ કાફલો રહે છે, જેમાં એમ્બ્યુલન્સથી માંડી પોલીસ માંડીને તમામ પ્રકારની અ, ફાયરથી માંડીને તમામ પ્રકારની અ, તાત્કાલિક સેવાઓ તેમની સાથે રહેતી હોય છે. ત્યારે અ, ગઈકાલે બનેલા આ બનાવમાં તેમણે આ સેવાનો ઉપયોગ લોકોના હિતમાં કર્યો છે, જેનાથી લોકો તેમની પ્રશંસા કરી રહ્યા છે.